દેશમાં છેલ્લા કેટલાય સમયથી ટ્રેન અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજે ફરી એકવાર ટ્રેન અકસ્માતની ઘટના સામે આવી, જેમાં અમદાવાદથી મુંબઈ જઈ રહેલી ડબલ ડેકર ટ્રેનને અકસ્માત નડ્યો. માહિતી પ્રમાણે અમદાવાદથી મુંબઈ જઈ રહેલી પેસેન્જર ભરેલી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા સુરત નજીક છૂટા પડી ગયા. ડબ્બા છૂટા પડી જતા મુસાફરોમાં દોડધામ મચી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી. આ મામલે જાણકારી મળતા જ રેલવેનો ટેકનિકલ સ્ટાફ તેમજ સ્ટેશન મેનેજર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. આ ઘટના કઈ રીતે બની તે અંગે હાલમાં રેલવેની ટેકનિકલ ટીમ નિરીક્ષણ કરી રહી છે, જેમાં ટેકનિકલ ખામીના લીધે ટ્રેનના ડબ્બા છૂટા પડી ગયા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. મહત્વનું છે કે ટ્રેનના ડબ્બા છૂટા પડતા હાલમાં રેલ વ્યવહારને અસર પડી રહી છે. તો અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ આવતી ટ્રેનો તેના સમય કરતાં મોડી ચાલી રહી છે. રેલવે વિભાગ તરફથી માહિતી આપવામાં આવે છે કે ટ્રેનના ડબ્બાને જોડવામાં આવશે અને ત્યારબાદ ટ્રેન રવાના કરવામાં આવશે. ત્યારે ટ્રેનો મોડી ચાલી રહી હોવાને કારણે મુસાફરોને થોડી અગવડનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.